નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ્રાંગધ્રા દયાવાન ગૃપ દ્વારા યાત્રા પુર્ણાહુંતિ બાદ આભાર વિધિ અને સન્માનિત કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં લોકો કાર્યક્રમમાં જોડાયા. વાજતે ગાજતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દયાવાન ગ્રુપના પ્રમુખ ધર્મેશભાઈને 111 વૃદ્ધો દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં ગ્રુપ દ્વારા વૃદ્ધોને ફ્રીમાં યાત્રા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન ગ્રુપના મિત્રો સર્કલ દ્વારા કરવામાં આવ્યું. 111 વૃદ્ધ મહિલાઓને ફીમાં ધાર્મિક સ્થળો ઉપર યાત્રા કરવામાં આવી. 5 દિવસની યાત્રા બાદ પરત ફરતા સ્વાગત વિધિ અને સન્માનિત કાર્યક્રમ યોજાયો. બધાએ વૃદ્ધ માતાઓને ફુલહાર અને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે દયાવાન ગ્રુપમાં પ્રમુખ ધર્મેશભાઈ અને ગ્રુપના તમામ સભ્યોને આશીર્વાદ આપ્યા હતા. જાહેર આમંત્રણ સાથે વરઘોડામાં 1500થી વધુ લોકો જોડાયા હતા અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. શહેર સ્મશાનના મેલડી માતાજીના સાનિધ્યમાં આભાર વિધિ અને સન્માનિત કાર્યક્રમ યોજાયો હતો. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.